પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે, લોકો પર્યાવરણ સુરક્ષા કાર્યમાં સહભાગી બને તે ઉદ્દેશ્યથી દર વર્ષે 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. 5 જૂન 1972ના સંયુક્ત રાષ્ટ્રએ વિશ્વ પર્યાવરણ દિવસનો પાયો નાખ્યો હતો અને ત્યારબાદ દર વર્ષે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. પ્રથમવાર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી 5 જૂન 1972ના રોજ સ્વીડનની રાજધાની સ્ટોકહોમમાં કરવામાં આવી હતી.
પર્યાવરણના મુદ્દા જેવા કે ભોજનનો બગાડ અને નુકસાન, જંગલનું છેદન, ગ્લોબલ વોર્મિંગનું વધવું, આ તમામ બાબતોને સમજાવવા વિશ્વ પર્યાવરણ દિવસ મનાવવાની શરૂઆત કરવામાં આવી હતી. 100થી પણ વધુ દેશો આ દિવસની ઉજવણી કરે છે. પર્યાવરણ એ ભગવાને માણસને આપેલી સૌથી મોટી ભેટ છે, પરંતુ માણસનો સ્વભાવ જ એવો છે કે તે વસ્તુઓની કદર ત્યારે જ કરે છે જ્યારે તે તેને ગુમાવે છે. આ જ કારણ છે કે આજે પૃથ્વી માણસની ભૂલોનું પરિણામ ભોગવી રહી છે. પર્યાવરણને પ્રદૂષિત કરતા તત્વોનો વધુ પડતો ઉપયોગ થઈ રહ્યો છે. એક અહેવાલ અનુસાર વિશ્વભરમાં દરરોજ 27,000 વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે, જ્યારે 78% સમુદ્રી જીવોને પ્લાસ્ટિકથી મોતનો ખતરો છે. એક કાચની બોટલને સડવામાં લગભગ 1 મિલિયન વર્ષનો સમય લાગે છે, એટલે કે 5000 વર્ષ પહેલાં ઉપયોગ કરાયેલી બોટલ આજે પણ પર્યાવરણમાં હાજર હોઈ શકે છે. દર વર્ષે આખા વિશ્વમાં અધધ 500 અરબ પ્લાસ્ટિક બેગોનો ઉપયોગ કરવામાં આવે છે. છેલ્લા એક દાયકા દરમિયાન ઉત્પાદિત કરાયેલા પ્લાસ્ટિકની માત્રા છેલ્લી એક સદી દરમિયાન ઉત્પાદિત કરેલા પ્લાસ્ટિકની માત્રાથી પણ વધુ હતી. વિકાસ અને આધુનિકતાની દોડમાં આપણે પર્યાવરણને નુકસાન પહોંચાડી રહ્યા છીએ અને આ રીતે આપણે પ્રકૃતિથી દૂર થઈ રહ્યા છીએ. પાણીનું પ્રદૂષણ ઘણું વધી ગયું છે. ધરતીમાં કુલ 71% પાણી છે, જેમાંથી 1% પાણી જ એવું છે જેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. અત્યારે તમે જોશો કે ક્યારેક પૂર આવે છે તો ક્યાંક ધરતીનું પાણી સુકાઈ રહ્યું છે, તો ક્યાંક જમીન આગ ફેલાવી રહી છે. વાતાવરણનું પણ કોઈ જ ઠેકાણું નથી. આ બધાનું કારણ મનુષ્ય જ છે. વૃક્ષોની કાપણી વધી રહી છે. લીલાછમ ખેતરો ખાલી ખેતરોમાં ફેરવાઈ ગયા છે. ટ્રાફિક સમસ્યાઓના કારણે હવા એટલી પ્રદૂષિત થઈ ગઈ છે કે શહેરોમાં શ્વાસ લેવો પણ મુશ્કેલ બની ગયો છે. આપણે જેટલું પર્યાવરણને સાચવીશું, પર્યાવરણ આપણને એટલો જ સાચવશે. ત્યારે વધુને વધુ વૃક્ષો વાવીને, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીને, પર્યાવરણને નુકસાન કરતા પરિબળોને દૂર કરીને આજે પર્યાવરણ દિવસે ચાલો પર્યાવરણ સંવર્ધનનો સંકલ્પ કરીએ. Bureau report, Nirman news, Ahmedabad.
આગળ સમાચારમાં વાત કરીએ તો રાજકોટ ટીઆરપી ઝોન જે અગ્નિકાંડ.